મહુવામાં બગદાણા મામલે રાજકારણ ગરમાયું છે. આજે વધુ ત્રણ ધારાસભ્ય પીડિતની મુલાકાત માટે પહોંચ્યા હતા. ઉના, ચોટીલા અને માંગરોળના કોળી સમાજના ધારાસભ્ય પીડિત સાથે મુલાકાત કરી રહ્યા છે. કોળી સમાજ પીડિતને ન્યાય અપાવવા મેદાનમાં ઉતર્યો છે. સોમવારે કોળી સમાજના ધારાસભ્યનું ડેલિગેશન ડેપ્યુટી સીએમને મળશે. નવનીતભાઈએ જણાવ્યું કે તેમના પરિવારને ખોટી રીતે પોલીસ દ્વારા અવારનવાર હેરાનગતિ કરવામાં આવી રહી છે. તમામ નેતાઓએ આશ્વાસન આપ્યું કે પીડિતને પૂરો ન્યાય મળશે અને ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
આજે મહુવા ખાતે જે કોળી સમાજના આગેવાન અને બગદાણા ધામના ટ્રસ્ટી નવનીતભાઈ ઉપર જે ખૂની હુમલો કરવામાં આવ્યો છે, એનું સૌરાષ્ટ્રભરમાં કોળી સમાજના જે અમારો સમાજ છે એ ખૂબ જ વ્યથિત અને દુઃખી છે. ત્યારે આજે અમે એમની રૂબરૂ મુલાકાત કરતા એમની ખબર અંતર હોસ્પિટલમાં પૂછતા એમના દ્વારા એમની પાસેથી માહિતી એકત્રિત માહિતી કરીને જે એમને પોલીસને ફરિયાદ આપવામાં આવેલી છે, એમાં પોલીસે ક્યાંય આરોપીને બચાવવા માટેના પ્રયાસો કર્યા છે. ત્યારે અમે બધા આગેવાનો, ધારાસભ્યો અને સાંસદો સોમવારે માનનીય મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીને મળીને નવનીતભાઈને ન્યાય મળે એ પ્રકારની અમારી સોમવારે રજૂઆત હશે અને નવનીતભાઈને ન્યાય મળે એના માટે અમારા પૂરા પ્રયાસો રહેવાના છે.